સાહેબ, ઓલું કહેવાય છે ને કે માથે જિમ્મેદારી આવી પડે એટલે ગમે તેવું અઘરું કામ હોય એ થઈ જ જાય. કેમ કે સામે રીઝન હોય છે કે નહીં કરીએ તો આમ થઈ જશે, તેમ થઈ જશે. તો વાલા, વિચાર તો ખરો કે ગાંધીનગર આવીને તારે મહિનાઓ થઈ ગયા છે. એકવાર નજર તો નાખ તારા ભીતર કે શું હાલ છે તારો. જો આમ તારા ગામડા તરફ નજર કર, મા બાપ રાહ જોઈને બેઠા છે કે આજે નહીં તો કાલે મારો દીકરો કે દીકરી ઑફિસર બનીને આવશે. તો હવે પ્રશ્ન નથી કરવાનો કે કેમ, હવે ફક્ત પોતાની જાતને કહેવાનું છે કે હું કરીશ. નથી વળવાનું પાછા, કેમ કે હવે લક્ષ્ય એક જ છે અને રસ્તો પણ એક જ છે. ઑફિસર બનીને જ બતાવવાનું છે. હવે ઑફિસર બનીને જ બતાવવાનું છે.